રસ્તા પર વધતા અકસ્માતો અને તેમાં થતા માનવ જીવનના નુકસાનને અટકાવવા માટે દર વર્ષે જાન્યુઆરી માસને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષ પણ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી તેમજ કચ્છ જિલ્લા માર્ગ સલામતી સમિતિના સંયુક્ત માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં માર્ગ સલામતી જાગૃતિને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભુજ દ્વારા પણ મહત્વપૂર્ણ અને સક્રિય ભૂમિકા ભજવવામાં આવી હતી. માર્ગ સલામતી માસના અંતિમ દિવસે ભુજ શહેરમાં ટ્રાફિક સલામતીને કેન્દ્રમાં રાખીને વિશાળ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ટ્રાફિક નિયમોના પાલન અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો હતો. ટ્રાફિક નિયમોનું પાલન કરો, સલામત રહો અને સીટ બેલ્ટ, હેલ્મેટ જીવન રક્ષક જેવા પ્રેરણાદાયી સૂત્રો લખાયેલા ટેબ્લો અને કટઆઉટ સાથે હેલ્મેટ પહેરી ભાગીદારો રેલીમાં જોડાયા હતા. જાગૃતિ રેલીને નાયબ પોલીસ અધિક્ષક એમ જે ક્રિશ્ચન દ્વારા હરીઝંડી બતાવી પ્રસ્થાન અપાયું હતું. રેલીમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના અધિકારીઓ, જિલ્લા traffic P I, city traffic P S I તેમજ પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી ભુજ શહેરના મુખ્ય માર્ગો અને વ્યસ્ત વિસ્તારોમાં પસાર થઈ હતી. રેલી દરમિયાન વાહન ચાલકો અને નાગરિકોને હેલ્મેટ અને સીટ બેલ્ટના ફરજિયાત ઉપયોગ, નિર્ધારિત ઝડપ જાળવવી, ખોટી બાજુ વાહન ચલાવવાનું ટાળવું, મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો અને ટ્રાફિક સિગ્નલનું પાલન કરવું જેવી મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. પોલીસ અને આરટીઓ અધિકારીઓ દ્વારા લોકોને માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવા માટે સમજ આપવામાં આવી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે મોટા ભાગના માર્ગ અકસ્માતો માનવીય બેદરકારી અને ટ્રાફિક નિયમોની અવગણનાના કારણે સર્જાય છે. હેલ્મેટ અને સીટ બેલ્ટ જેવા સુરક્ષા સાધનોનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો ગંભીર ઈજાઓ અને મૃત્યુના બનાવોમાં નોંધપાત્ર ઘટાડો શક્ય છે. તેથી દરેક નાગરિકે પોતાની તથા અન્યની સલામતી માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવું અનિવાર્ય છે. માર્ગ સલામતી માસ અંતર્ગત યોજાયેલા આ પ્રકારના કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં જવાબદારીની ભાવના વિકસે અને માર્ગ અકસ્માતોમાં ઘટાડો આવે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. માર્ગ સલામતી માત્ર સરકાર કે પોલીસની જવાબદારી નથી, પરંતુ દરેક વાહન ચાલક અને નાગરિકની સામૂહિક જવાબદારી હોવાનું પણ આ અવસરે રજૂ કરવામાં આવ્યું હતું.
ટ્રાફિક નિયમન અને ટ્રાફિક મેનેજમેન્ટ જે છે એ ફક્ત પ્રશાસન એટલે કે જેમાં ખાસ કરીને પોલીસ અને આરટીઓનું એકલામનું જ કામ નથી, પણ એ પ્રજા સાથેનો સહિયારો પ્રયાસ હોય તો જ એ સુચારુ રૂપે ટ્રાફિક નિયમન થઈ શકે છે. તો એ ટ્રાફિક નિયમન સુચારુ રૂપે થઈ શકે એ માટે દર વર્ષે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. આ વખતે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી એનું આયોજન કરવામાં આવેલું છે અને જેની આજે પૂર્ણાહુતિ છે. એટલે એ આખા સપ્તાહ માર્ગ દરમિયાન, માસ દરમિયાન જે કંઈ પણ પ્રવૃત્તિઓ થઈ હોય એની પૂર્ણાહુતિ રૂપે આજે ભુજ શહેરમાં પશ્ચિમ કચ્છ પોલીસ અને આરટીઓના સંયોજનથી હેલ્મેટ રેલી, બાઇક રેલી, એમાં હેલ્મેટ અને બીજી બધી ટ્રાફિક રિલેટેડ જે અવેરનેસની જે બાબતો છે એની સાથેનું એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રજાજનો પણ એમાં સામેલ થયેલા છે. હેલ્મેટ જે નથી પહેરતા એના માટે ખાસ આ સંદેશો છે કે હેલ્મેટ એ નિયમના પાલન કરતાં તમારી સેફ્ટી માટે વધારે જરૂરી છે. એટલે પોતાની સેફ્ટી, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિનું મરણ થાય છે માર્ગ અકસ્માતથી, તો આપણે એવું જોઈએ છે કે વ્યક્તિનું મરણ થયું, પણ એ વ્યક્તિ તો મરણ થયું જ છે, એનો પરિવાર બરબાદ થાય છે અને એક નેશનલ લોસ થાય છે, કારણ કે એક વ્યક્તિ જે દેશના રાષ્ટ્રના વિકાસમાં ઉત્થાનમાં જે ભાગ ભજવી શકતી હતી, પણ અકસ્માતના અકાળે મોતના લીધે એનું એમાં યોગદાન પછી નહીં મળે. એટલે આ એક એને બહુ વિશાળ દ્રષ્ટિએ જોવાની જરૂર છે કે બહુ મોટો નેશનલ લોસ પણ છે. એટલે પોતાની સેફ્ટી માટે પણ આ અને પોતાના પરિવારજનો માટે એમને પણ ધ્યાન રાખીને દરેકે હેલ્મેટ પહેરવી જોઈએ.